હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમારી સાથે એક એવી રેસીપી શેર કરવાની છું અને તે રેસીપી છે બટાકાનું શાક, અને તે પણ બિલકુલ તેલ વગર બનાવીશું. હવે તમે વિચારતા હશો કે શું તેલ વગર તો કંઈ શાક બને ખરું? તો હા, બિલકુલ બને ને, અને આ બટાકાનું શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં લઈશું એક કુકર અને કુકરમાં બટાકાને એક ચપ્પાની મદદથી વચ્ચેથી કટ કરીને કુકરમાં એડ કરી લઈશું. તો મેં અહીંયા ત્રણ જેટલા બટાકા લીધા છે. તો બટાકાને તમે વધુ કે ઓછા પણ લઈ શકો છો, તે તમારી ચોઈસ છે. હવે આની અંદર દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું. હવે કુકરનું ઢાંકણ બંધ કરી ત્રણથી ચાર વિસલ વગાડી લઈશું. તો ત્રણથી ચાર વિસલ વાગી ગઈ છે અને હવે કુકરનું ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ કે બટાકા બફાઈ ગયા છે કે નહીં. તો બટાકા ખૂબ જ સરસ રીતે બફાઈ ગયા છે. હવે બટાકાને એક એક કરી ચમચાની મદદથી એક પ્લેટમાં કાઢી લઈશું. તો આ જુઓ, મેં બટાકાને એક પ્લેટમાં કાઢી લીધા છે. તો ફ્રેન્ડ્સ, બટાકા થોડા ગરમ છે અને બટાકા ગરમ હોય અને બટાકાની છાલ કાઢવી હોય ને તો તેના માટેની એક ટ્રીક બતાવું છું. તો આવી એક કાંટાવાળી ચમચી લઈ ચમચીને બટાકાની વચ્ચે ભરાવી દેવાની અને તે પછી બટાકાની છાલ કાઢી લેવાની. આનાથી શું થશે કે બટાકું ગરમ છે ને તેનાથી તમારા હાથમાં ગરમ પણ નહીં લાગે અને બટાકાની છાલ ખૂબ જ સરળતાથી નીકળી જશે. તો બસ આ જ રીતે કાંટાવાળી ચમચીને બટાકાની વચ્ચે ભરાવતા જઈશું અને બટાકાની છાલ કાઢતા જઈશું. તો મેં અહીંયા બધા જ બટાકાની છાલ કાઢી લીધી છે. હવે બટાકાને કટ કરી લઈએ. હવે બટાકાને આ રીતે એક ચપ્પાની મદદથી મીડિયમ સાઇઝમાં કટ કરી લઈશું. તો બટાકાને તમારે મીડિયમ સાઇઝમાં જ કટ કરવાના છે, એકદમ ઝીણા કટ નથી કરવાના. તો આ જુઓ, મેં બધા જ બટાકાને કટ કરી લીધા છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક પેન અને પેનમાં એડ કરીશું એક ચમચી જીરું અને જીરું એડ કર્યા પછી તરત જ ગેસની ફ્લેમ ચાલુ કરી મીડિયમ કરી લઈશું. હવે મીડિયમ ફ્લેમ પર જીરાને બરાબર શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, જીરાનો કલર થોડો બદલાઈ જાય અને જીરામાંથી એકદમ સરસ મજાની સ્મેલ ના આવે ને ત્યાં સુધી જીરાને તમારે શેકી લેવાનું છે. તો આ જીરું જ્યારે શેકાશે અને તે પછી જ્યારે બટાકાનું શાક બનાવીશું ને ત્યારે આ બટાકાનું શાક ટેસ્ટમાં જોરદાર લાગે છે. તો જીરાનો કલર બદલાઈ ગયો છે અને સ્મેલ પણ ખૂબ જ સરસ મજાની આવી રહી છે, એટલે કે જીરું ખૂબ જ સરસ રીતે શેકાઈ ગયું છે. હવે એડ કરીશું બે મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી. તો ડુંગળીને થોડી વાર સુધી જીરા સાથે મિક્સ કરી સાતડી લઈશું. તો ડુંગળી થોડી સતળાઈ જાય તે પછી થોડું પાણી એડ કરી ફરીથી થોડી વાર સુધી સાતડી લઈશું. તો ડુંગળી થોડી વાર સતળાશે ને ત્યારે ડુંગળીનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન થઈ જશે. હવે ફરીથી થોડું પાણી એડ કરી લઈશું. સાથે જ એડ કરીશું એક મીડિયમ સાઇઝનું ઝીણું કટ કરેલું ટામેટું. હવે ટામેટાને ડુંગળી સાથે કરીશું સારી રીતે મિક્સ. સાથે જ એડ કરીશું અડધી ચમચીથી થોડી ઓછી હળદર.
સાથે જ એડ કરીશું અડધી ચમચી તીખું લાલ મરચું. સાથે જ એડ કરીશું એક ચમચી ધાણા જીરું. સાથે જ એડ કરીશું અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું. આનાથી તીખું નહીં થાય પણ કલર ખૂબ જ સરસ આવશે. સાથે જ એડ કરીશું થોડો ગરમ મસાલો. આનાથી આ શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તો ગરમ મસાલો જરૂરથી એડ કરવો. સાથે જ એડ કરીશું ચપટી હિંગ. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. હવે આ બધા જ મસાલાને થોડી વાર સુધી મિક્સ કરતા રહીશું અને આ મસાલા પેનમાં ચોંટી ના જાય તે માટે એડ કરીશું થોડું પાણી. હવે ફરીથી મિક્સ કરી આ બધા જ મસાલાને થોડી વાર સુધી ચડવી લઈશું. આનાથી આ મસાલા ખૂબ જ સરસ રીતે ચડી જશે અને આ શાક જ્યારે તમે ખાશો ને ત્યારે તમને લાગશે જ નહીં કે તમે આ શાક તેલ વગર બનાવ્યું છે. હવે આ રીતની એક છીણીની મદદથી આદુનો ટુકડો લઈ આદુને છીણી લઈશું. સાથે ગોળને પણ એક ચપ્પાની મદદથી આ રીતે કટ કરી લઈશું. તો આમાં આપણે ટામેટું એડ કર્યું છે ને, તો ગોળ જરૂરથી એડ કરવો. આનાથી આ શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. સાથે જ એડ કરીશું થોડું પાણી. હવે ફરીથી એકવાર મિક્સ કરી લઈશું. તો તમારે ટામેટાને આ રીતે ચમચાની મદદથી થોડા મેશ કરી દેવાના. તો તમે જોઈ શકો છો કે બિલકુલ તેલ એડ કર્યા વગર પણ આ શાક દેખાવમાં પણ ખૂબ જ સરસ દેખાઈ રહ્યું છે. સાથે જ એડ કરીશું કટ કરેલા બટાકા. તો આપણે જે બટાકા બાફીને કટ કરીને રાખ્યા હતા ને, બસ તે જ બાફેલા બટાકા એડ કરી લઈશું. હવે બટાકાને બધા જ મસાલા સાથે કરીશું સારી રીતે મિક્સ. હવે આની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું. તો તમારે શાકમાં જેટલો રસો જોઈતો હોય તેટલું પાણી તમારે એડ કરવાનું. અને બીજી એક વાત કે ફ્રેન્ડ્સ, જો બટાકાનું શાક થોડું રસાવાળું હોય ને તો શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. સાથે જ એડ કરીશું થોડી કસ્તુરી મેથી. તો કસ્તુરી મેથીને આ રીતે હાથથી મસળીને એડ કરીશું. આનાથી સ્મેલ અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આને ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી થવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને સુપર ટેસ્ટી એવું બટાકાનું શાક તૈયાર છે અને તે પણ બિલકુલ તેલ એડ કર્યા વગર. તો તમે જોયું ને, શાકનો કલર કેટલો સરસ દેખાઈ રહ્યો છે અને આ બટાકાનું શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આ બટાકાનું શાક જેને બિલકુલ તેલ ન ખાવાનું હોય ને તેમને જો આ શાક બનાવીને આપશો ને તો તે કહી જ નહીં શકે કે આ બટાકાનું શાક તમે બિલકુલ તેલ એડ કર્યા વગર બનાવ્યું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી ઉપરથી થોડા ધાણા એડ કરી લઈશું. તો ચાલો હવે સર્વ કરી લઈએ.
તો જ્યારે પણ કંઈક અલગ અને ટેસ્ટી ખાવાનું મન થાય અને તે પણ બિલકુલ તેલ વગર, તો આ બટાકાનું શાક એકવાર જરૂરથી બનાવજો, તમને બધાને ખૂબ જ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.